સીતારામ મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા એ આપણો અત્યંત પવિત્ર ગ્રંથ છે અને મહાભારતનો એ એક ભાગ છે. જ્યારે ભગવાન કૃષ્ણએ મહાભારતની લડાઈમાં અર્જુનને સલાહ આપી હતી, તે સમયે ભગવાન કૃષ્ણએ જીવનના રહસ્યને એમના કથનો મારફતે અર્જુનને સમજાવ્યા હતા અને એ કથનો આજે કોઈ પણ વ્યક્તિ માટે એટલા જ મહત્વપૂર્ણ અને સાચા છે જેટલા મહાભારતની લડાઈના સમયે અર્જુન માટે હતા. તો ચાલો મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતામાંથી એવા નવ રહસ્યો જાણીએ જે હાલમાં પણ બધાનું જીવન બદલી શકે છે. પેલું, જે થયું તે સારું થયું. મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે, જે થયું તે સારા માટે થયું અને જે થઈ રહ્યું છે તે પણ ફક્ત સારા માટે જ થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારા માટે જ થશે. તમે જેનાથી નિરાશ છો તેને ભૂલી જાઓ. હાલમાં જો તમને કંઈ ખૂબ જ દુઃખ આપતું હોય તો તેની પાછળ એક ચોક્કસ કારણ છુપાયેલું છે. આ એક ચક્ર છે જેને તમારે સ્વીકારવું જ પડશે. તેથી ભવિષ્યના કે ભૂતકાળના સમયનો વિચાર કર્યા વિના તમારા વર્તમાનને આનંદથી જીવો અને ખુશ રહો. મિત્રો, બીજું, પરિવર્તન સંસારનો નિયમ છે. મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે કે પૃથ્વી પણ સ્થિર નથી, તે પણ ફરતી જ રહે છે અને રાત પછી દિવસ આવે છે અને ઉનાળા પછી જ આનંદમય ચોમાસું આવે છે. આ જ ઘટનાઓ સાબિત કરે છે કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. તેથી કોઈ પણ વાતો અથવા વસ્તુઓ વિશે ઉદાસ રહેવું ન જોઈએ. પરિવર્તનનો સ્વીકાર કરવો એ તમને કોઈ પણ કઠોર પરિસ્થિતિમાં ખુશ રહેવાની તાકાત આપશે. માત્ર એક જ ક્ષણ તમને રાજા અથવા ફકીર બનાવી શકે છે. મિત્રો, ત્રીજું, ધ્યાન કરવાથી મન દીવાની જ્યોતની જેમ અખંડ થઈ જાય છે. આપણી સમસ્યા એ છે કે આપણે પોતાને જ નથી જાણતા. આપણામાંથી મોટાભાગના લોકોએ પોતાની જાતને મળવા માટે ક્યારેય પ્રયાસ નથી કર્યો. ધ્યાન આપણને આપણી જાતની સાથે મળાવે છે અને જ્યારે આપણે આપણી જાતને જાણી લઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે જીવન જાદુઈ છે. ધ્યાન કોઈ પણ વ્યક્તિનું જીવન બદલી શકે છે. મિત્રો, એટલા માટે ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. ચોથું, તમે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જવાના છો. મિત્રો, આજે આપણામાંના મોટાભાગના લોકો ટેમ્પલ રન ગેમ જેવા બની ગયા છે, જેમાં એક છોકરો ચાલ્યો જાય છે અને નાણાં એકત્રિત કરવાનું ચાલુ રાખે છે, પરંતુ એ છોકરો જાણતો નથી હોતો કે ક્યાં જતો હશે, શા માટે જતો હતો અને કેમ જતો હતો. તેને ફક્ત સિક્કા ભેગા કરવાની જ ખબર પડે છે. અને આપણું પણ જીવન એવું જ થઈ ગયું છે કે આપણે પૈસાની પાછળ દોડ્યા જઈએ છીએ, પરંતુ ખરેખર આપણને આપણા જીવનના મહત્વની ખબર નથી હોતી. આપણે શું કરવા આવ્યા છીએ, શું કરવાનું છે અને શું કરીને જવાનું છે. પાંચમું, તમે જેમ છો તેમ સુખી છો. માણસો વિશ્વાસથી બને છે. તમારો વિશ્વાસ નક્કી કરે છે કે આગળ શું થશે. તમે જે વિચાર કરો છો અને જે માનો છો તે જ તમારી જોડે થાય છે અને તમે એવા જ બનો છો. જો તમે માનતા હો કે તમે સુખી વ્યક્તિ છો તો તમે ખુશ થશો અને જો તમે નકારાત્મક વિચારવા લાગશો તો તમે નાખુશ થશો. જો તમે માનો છો કે આજનો દિવસ સારો છે તો તમારો દિવસ સારો જ રહેશે. એટલા માટે જેમ છે તેમ આપણે સુખી રહેવું જોઈએ.
મિત્રો, છઠ્ઠું, ફળ વિશે ચિંતા કરશો નહીં. શ્રીમદ્ ભગવદ્ ગીતાનું આ વાક્ય આપણા બધા જ માટે ખૂબ મહત્વનું છે. આપણે હંમેશા પૈસા, સારું ઘર, સારી કાર અને સુરક્ષિત ભવિષ્ય માટે કામ કરીએ છીએ, પરંતુ મોટાભાગના લોકો રેસ તરીકે જીવનને ધ્યાનમાં રાખીને જીવન જીવી રહ્યા છે, જેથી તેમને ટૂંક સમયમાં મંજિલ મળી શકે છે અને જ્યારે મંજિલ મળે છે ત્યારે તેઓ સુખ નથી પામી શકતા અને તેઓ આગામી મંજિલ માટે દોડવાનું શરૂ કરે છે. પણ તેઓ સમજી શકતા નથી કે જીવન એક સફર છે, કોઈ મંજિલ નથી. તમને સારી મંજિલના બદલે ખુશી નહીં મળે, કારણ કે એ ખુશી તો જીવનની સફરમાં જ છુપાયેલી છે. મિત્રો, સાતમું, શંકા કરવાથી ક્યારેય સુખ નહીં મળી શકે. શંકા એ આપણા મનના અસ્પષ્ટ વિચારનો પડદો છે. શંકા બધાને કાયર અને અસ્થિર બનાવી શકે છે. શંકાના લીધે વ્યક્તિ હિંમતવાન નિર્ણયો નથી લઈ શકતા અને સખત મહેનત કરવા છતાં પણ એ હારેલા માણસની જેમ જીવન જીવે છે. મિત્રો, આઠમું, પોતાની જાત પર વિશ્વાસ રાખો. મનુષ્ય પોતાના વિચારોથી ઊંચાઈઓને પણ સ્પર્શ કરી શકે છે અને પોતાને પાડી પણ શકે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાનો મિત્ર છે અને દુશ્મન પણ છે. તમે જ તમારા શ્રેષ્ઠ મિત્રો છો. તમારી પાસે તમારી બધી મુશ્કેલીઓનો ઉકેલ પણ છે. તમારી સાથે બીજું કોઈ નથી. જો તમે તમારી સમસ્યાઓ માટે બીજા કોઈનો સંપર્ક કરો છો તો તમને મદદ નહીં પણ અલગ અલગ સૂચનો મળશે. તમારી જાત પર વિશ્વાસ રાખીને તમારે જાતે જ જવાબ શોધવા પડશે. મિત્રો, નવમું, આત્માનો ન તો જન્મ થાય છે ન તો મૃત્યુ. મિત્રો, ભય સાથે આપણે કંઈ પણ કરી શકતા નથી. ભય અને ચિંતા એ બે દુશ્મનો છે જે આપણા સુખ અને શાંતિને અવરોધે છે. તેથી આપણે તેમને મનમાંથી સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, આ આપણે વાત કરી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં રહેલી 9 વાતો જે મારા અને તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.